ગુજરાતના પાંસઠમા સ્થાપના દિવસની રાજ્યકક્ષાની ઉજવણી પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે પંચમહાલ જિલ્લાને રૂપિયા છસો પચાસ કરોડના પંચ્યાસી જેટલા વિકાસ કાર્યોની ભેટ અર્પણ કરવામાં આવી હતી. સૌપ્રથમ નવનિર્મિત આઈજી ઓફિસનું રિબિન કાપીને ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પંચામૃત ડેરી ખાતે યુએચટી દૂધ બનાવટના પ્રોસેસિંગ પ્લાન્ટનું ખાતમુહૂર્ત તેમજ ગૌશોર્ટ સેક્સ સોર્ટેડ સિમેન્ટ ટેકનોલોજીના મશીનનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત હાલોલમાં લિથિયમ આયન બેટરી રિસાયકલ પ્લાન્ટનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે બે હજાર સુડતાળીસ માટે આપણે Gujarat ને વિકસિત Gujarat બનાવવાનું છે. આરોગ્યની સુખાકારી ઉપરાંત અનેક સુવિધાઓ મળી રહે તે માટે વડાપ્રધાન સતત કાર્યરત છે. આ વર્ષના બજેટમાં ગરવી Gujarat હાઈસ્પીડ રોડ બનાવવા માટે કરોડો રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે. આ પ્રસંગે રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર, સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા, વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠા ભરવાડ સહિત ધારાસભ્યો, Gujarat ના D G P Vikas Sahay, I G R V Asari, police અધિક્ષક હિમાંશુ સોલંકી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પાસઠમાં Gujarat ગૌરવ દિવસની સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. પહેલી મે ઓગણીસો સાહીઠના દિવસે Gujarat બૃહદ મુંબઈથી અલગ થઈને ભારતના નકશે નવા રાજ્ય તરીકે સ્થાન પામ્યું. આજે તો વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના લીડરશીપમાં Gujarat દેશના વિકાસનું રોલ મોડેલ બની ગયું છે. ઓગણીસો સાહીઠથી બે હજાર એક સુધીની Gujarat ની વિકાસ યાત્રા અને બે હજાર એક પછીની અઢી દાયકાની અવિરત વિકાસ યાત્રા, એમ બે સ્પષ્ટ ભેદરેખા આપણો વૈશ્વિક વિકાસ જોઈને સૌ કોઈને દેખાઈ જ આવે છે. આદરણીય શ્રી મોદી સાહેબે વિકાસની રાજનીતિથી સૌના સાથ સૌના વિકાસનો મંત્ર સાચા અર્થમાં Gujarat માં સાકાર કર્યો છે. ગરીબ, વંચિત, છેવાડાના માનવીને વિકાસ આયોજનમાં કેન્દ્ર સ્થાને રાખીને મોદી સાહેબે યોજનાઓ બનાવી તેનું સો ટકા અમલીકરણ કરાવ્યું છે. આપણે વિશ્વ રમા Gujarat, ગરવા ગુજરાતી તરીકે ઉન્નત મસ્તકે ઊભા રહી શકીએ છીએ તેવો વિકાસ મોદી સાહેબના નેતૃત્વમાં પાછલા અઢી દાયકામાં થયો છે. આદરણીય મોદી સાહેબે જન જનને વિકાસમાં જોડી જનભાગીદારીથી વિકાસ કેવો હોય, કેટલા સ્કેલનો હોય તેનું દ્રષ્ટાંત દેશ અને દુનિયાને પૂરું પાડ્યું છે.